ભરૂચ ક્રેડાઈની મળેલી સામાન્ય સભામાં 2 વર્ષ માટે હોદ્દેદારોની નિમણૂક સાથે પ્રમુખ તરીકે નિશિત અગ્રવાલની વરણી કરવામાં આવી છે. ભરૂચ રિયલ એસ્ટેટ ડેવલપર્સ એસોસિએશન ક્રેડાઈ ગુજરાત તથા ક્રેડાઈ ઇન્ડિયા સાથે જોડાણ ધરાવે છે. વર્તમાન ભરૂચ ક્રેડાઈ ચેરમેન પંકજ હરિયાણી અને વર્તમાન પ્રમુખ રોહિત ચંદરવાલાની આગેવાની હેઠળ 3 ઓગસ્ટે વાર્ષિક સામાન્ય સભા મળી હતી. હોટલ રિજેન્ટા ખાતે મળેલી બેઠકમાં ભરૂચ તથા અંકલેશ્વરના બિલ્ડરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગવાસી થયેલ ક્રેડાઈ ભરૂચના સભ્યોને પોતાના સ્થાને ઊભા થઈ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન અપાયા હતા. સભાને વર્તમાન ક્રેડાઈ ભરૂચના પ્રમુખ રોહિત ચંદરવાલાએ સ્વાગત પ્રવચન આપી આગળ વધારી હતી. નવા પ્રમુખ તરીકે વર્ષ 2024થી 2026 કાર્યકાળ માટે નિશિત અગ્રવાલનું નામ રોહિતભાઈએ સૂચન કર્યું હતું અને તમામ હાજર સભ્યોએ ટેકો અને સંમતિ આપતા નિશિત અગ્રવાલને ભરૂચ ક્રેડાઈના આગામી 2 વર્ષ માટે પ્રમુખ તરીકે વધાવી લેવાયા હતા. સાથે જ 2 વર્ષ માટે ભરૂચ ક્રેડાઈની નવી કમિટીમાં ઉપપ્રમુખ તરીકે કિરણ મજમુદાર, મનીષ પટેલ, માનદ મંત્રી તરીકે જિગ્નેશ કોરલવાલા, ખજાનચી તરીકે સેજલ શાહ, સહખજાનચી નીરવ શાહ, સહમંત્રી કૌશિક સોલંકી, અલ્પેશ તોલાટ, બાબુભાઈ ખેની, અલ્કેશ શાહ, જીમ્મી જેમ્સ અને બાબુભાઈ પટેલને કમિટી સભ્ય તરીકે, જ્યારે કૃણાલ દાઈમાને યુવા પાંખના સભ્ય તરીકે જાહેર કરાયા હતા. માનદ મંત્રી જિગ્નેશભાઈ કોરલવાલાએ આભાર પ્રવચન, જ્યારે સંચાલન ઇરશાદ ગૌડે કર્યું હતું. સભામાં દિવેશ પટેલ, કેયુર પટેલ સહિતના સભ્યો હાજર રહ્યા હતા.